ડીસા ખાતે આવતીકાલે રબારી સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનમાં અનેક સામાજિક બંધારણના નિયમો પણ બનાવવામાં આવશે. ત્યારે સામાજિક બંધારણની સભાનું તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા તમામ તૈયારીઓ માટે તત્પર રહ્યા છે. તેમની ટીમ દ્વારા પણ તમામ કોઈ કચાશ ન રહે તે માટેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટેની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આ જગ્યા પર પચાસ હજાર કરતાં વધુ લોકો આવવાની શંકા છે. તેને લઈ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ તેમની ટીમ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ તૈયારીઓનું નિરીક્ષણ પણ આજે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આવનાર લોકોને કોઈ જ જાતની કોઈ તકલીફ ન પડે, વાહન પાર્કિંગમાં પણ કોઈ તકલીફ ન પડે, જમવામાં કોઈ તકલીફ ન પડે તે માટેનું એક સુચારુ આયોજન પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે સામાજિક બંધારણની સભા યોજાશે અને આ સભામાં કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવશે અને સમાજમાં થતા ખોટા ખર્ચ તેમજ ખોટા સમય બગાડાનું ધ્યાનમાં રાખી વિવિધ નિર્ણયો લેવામાં આવશે. સમાજમાં શિક્ષણ વધે, બાળ લગ્ન નાબૂદ થાય, લોકો સમૂહ લગ્ન પ્રત્યે લાગણી અનુભવે તેવા અનેક મુદ્દાઓ સાથે આવતીકાલે આ જગ્યા પર સામાજિક બંધારણની સભા યોજાવાની છે. તો હવે તમે પણ સાંભળો શું કહે છે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ.
સમગ્ર ઉત્તર ગુજરાતનું રબારી સમાજનું મહાસંમેલન એક ઐતિહાસિક મહાસંમેલન થવા જઈ રહ્યું છે. પહેલા દિવસે અમને પણ ખબર નથી કે લોકોનો આ પ્રકારનો એક ઉત્સાહ અને આ પ્રકારનો ઉમંગ બંધારણ બાબતમાં હશે, પરંતુ જ્યારે દરેક ઝોન વાઇઝ મિટિંગો અમે અને બધા આગેવાનોએ સાથે મળીને કરી ત્યારે લોકોને આના માટેની ખૂબ મોટી જરૂરિયાત હતી અને અમે પણ બધા આગેવાનો છેલ્લા ઘણા સમયથી આના માટેના પ્રયત્ન કરી રહ્યા હતા કે સમાજનો શૈક્ષણિક રીતે વિકાસ કરવો હોય અને શિક્ષણની અંદર આગળ કામ કરવું હોય તો જે બાધાઓ નડતી હતી એ અમારા સમાજના જે રિવાજો એ પ્રકારના હતા કે જેના કારણે ખોટા ખર્ચાઓ થાય, સમયનો પણ ખૂબ ખોટો દુરુપયોગ થતો હતો અને એના કારણે કરીને સમાજ શિક્ષણની અંદર ક્યાંક ને ક્યાંક અંશે પાછો રહી જતો હતો. એ માટે કરીને બધાએ સાથે મળીને જ્યારે તૈયારી કરી ત્યારે ઝોન વાઇઝ બેઠકો કરી અને એ પ્રમાણે અમને ખૂબ મોટો ભરોસો છે અને જે પ્રકારે લોકોના ગામે ગામથી ફોન આવે છે, કોન્ટેક્ટ થાય છે, એ પ્રકારે દરેક ગામમાંથી બસો, ત્રણસો, ચારસો ને મોટા ગામોમાંથી પાંચસો પાંચસોની સંખ્યા આવતા પચાસ હજારથી એક લાખ જેટલી પબ્લિક ડીસા ખાતે વધારવાની છે ને એનું આયોજન પણ અમે હતું એના કરતાં પણ ડબલ અત્યારે કર્યું છે. પાછળના ભાગમાં મારા શિક્ષણ સંકુલની પાછળના ભાગમાં પણ જગ્યા વધારે લીધી. પાર્કિંગ માટે પણ ગઈકાલે વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર, એસપી એ બધાની જોડે બેસી અને પચીસ અને છવ્વીસ તારીખનો કાર્યક્રમ થરાદ ખાતે જ્યારે ગુજરાત સરકારનો, સીએમ સાહેબનો હતો, તો એ બધું આયોજન કરી અને એ જ રોડ ઉપરથી પસાર થાય છે બધા સાધનો. ત્યારે ટ્રાફિકની વ્યવસ્થા માટે પણ લગભગ સાત આઠ હજાર ગાડી રહી શકે એવા અલગ અલગ ખેતરો લઈને જમવાની સુવિધા અને બાકીની તમામ આરોગ્યથી લઈ અને ફાયર સેફ્ટી સુધીની તમામ સગવડો પૂર્ણ કરી છે. અને અમને પૂર્ણ ભરોસો છે કે આજ દિવસ સુધી ઉત્તર ગુજરાતની અંદર રબારી સમાજનું સંમેલન ન થયું હોય એટલું ઐતિહાસિક અને સમગ્ર રબારી સમાજ ગૌરવ લઈ શકે એ પ્રકારનું સંમેલન થવા જઈ રહ્યું છે. અને સાથે સાથે જે બંધારણની અંદર અમે ફેરફાર કરી, કુરિવાજોને સંપૂર્ણપણે નાબૂદ કરી, વ્યસનમાંથી મુક્ત સમાજ કરી અને શિક્ષણ યુક્ત યુક્ત કરવા સરકાર યુક્ત સમાજ કરવા જઈ રહ્યા છે, તેની અંદર ખૂબ મોટી સફળતા મળશે એવો અમને સૌ આગેવાનોને ચોક્કસ વિશ્વાસ છે.
સાહેબ, આ કાર્યક્રમમાં કયા